lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ શનિવાર, પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને શનિને સરસવનું તેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નજીકના તમારા મિત્રો સાથે મતભેદ ઊભો નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે લોખંડના પાત્રમાં સરસવનું તેલ ભરી પોતાની છાયા તેલમાં જોઈ અને આ પાત્ર શનિના ચરણમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર પણ નહીં અને માછલીનું સેવન પણ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને શનિની સામે બદામ કે કાળા મરી જેવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા વ્યાજે લાવવા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને શનિદેવ સામે કાળા અડદ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ શનિના મંદિરમાં બેસીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ત્રણ કાબર ચિત્રા કૂતરાને ખાવાનું ખવડાવવું જોઈએ. આ ઉપાય જરૂર કરજો. આજે તમારું આર્થિક જે ભારણ છે ને તે ઓછું થતું દેખાશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ કલરના વસ્ત્ર તમારે પહેરવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ ને થોડું સરસવનું તેલ દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ભાઈ અથવા કોઈ તમારા પિતરાઈ ભાઈ એની સાથે ઝઘડો નહીં કરો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ બીમારને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ત્રાહિત વ્યક્તિના વાદ વિવાદમાં પડવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સંપત્તિને લગતા કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો ભંગાર સામાન, એમાં પણ લોખંડ બિલકુલ ઘરે લાવવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમાકુ કે સિગરેટ જેવા વ્યસનો કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શનિના જાનવરોને ખાવાનું ખવડાવવું જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ, માછલી આવા જાનવરને ખાવાનું ખવડાવો, શનિ મજબૂત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા વ્યાજે લાવતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.